નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરીની પૂર્વ તૈયારીઓની સમીક્ષા કરતા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી મહાવિદ્યાલય ખાતે મતગણતરી માટેની વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીએ અવિરત વીજ પુરવઠો જળવાઈ રહે, જરૂરી આરોગ્ય અને સુરક્ષા વ્યવસ્થાઓ, વરસાદની સ્થિતિ સહિતના મુદ્દે જરૂરી સૂચનાઓ આપી. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીએ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી મહાવિદ્યાલયના ખાતેના મતગણતરી કેન્દ્રની મુલાકાત કરી મતગણતરી માટેની જરૂરી વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજી મતગણતરીની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું. કલેક્ટરશ્રીએ અવિરત વીજ પુરવઠો જળવાઈ રહે, જરૂરી સુરક્ષા વ્યવસ્થાઓ, આરોગ્ય ટીમ, વાહન પાર્કિંગ, સાફ સફાઈ સહિત મુદ્દે જરૂરી સૂચનાઓ આપી હતી. તદુપરાંત વરસાદની સ્થિતિને ધ્યાને રાખી જરૂરી પૂર્વ તૈયારીઓ સંદર્ભે માર્ગદર્શન કર્યું હતું. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, પ્રાંત અને ચૂંટણી અધિકારી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.